મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ લિકોર કૌભાંડમાં ફસાયા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. આ મામલે ટિપ્પણી કરતા દિલ્હી હાઈકોર્ટે કહ્યું હતું કે સીએમ કેજરીવાલ ધરપકડથી મુક્ત નથી. આ દરમિયાન અરવિંદ કેજરીવાલ પર ઈડીની પકડ વધુ મજબૂત થઈ રહી છે. ગુરુવારે સાંજે ઈડીની ટીમે પૂછપરછ કર્યા બાદ સીએમ કેજરીવાલની ધરપકડ કરી હતી. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે અરવિંદ કેજરીવાલ પાસે કુલ કેટલી સંપત્તિ છે. જે આ મિત્રો, કહેવાય છે કે દિલ્હીના સીએમ પાસે એટલી સંપત્તિ છે કે તેઓ રાહુલ ગાંધી અને વડાપ્રધાન મોદીને પણ ખરીદી શકે છે. મિત્રો, શું છે હકીકત, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક કરીને નવા આવ્યા છો તો ઘંટડી વગાડી દેજો. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની સંપત્તિની વાત કરીએ તો તેમની કુલ સંપત્તિ ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ રૂપિયા છે. રોકડની વાત કરીએ તો તેમની પાસે માત્ર બાર હજાર રૂપિયા છે અને તેમની પત્ની પાસે માત્ર નવ હજાર રૂપિયા છે. તેમના પરિવારમાં છ બેંક ખાતા છે, જેમાં કુલ તેત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ લાખ રૂપિયા જમા છે. સીએમ કેજરીવાલ પર કોઈપણ પ્રકારનું દેવું નથી. ચાલો જાણીએ તેમની સંપત્તિ ક્યાં છે. ચાલીસ હજાર કિંમતની ચાંદી અને બત્રીસ લાખની કિંમતનું સોનું છે. મિત્રો, વર્ષ બે હજાર વીસના ચૂંટણી એફિડેવિટ મુજબ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની પત્ની પાસે બત્રીસ લાખ રૂપિયાની કિંમતનું ત્રણસો વીસ ગ્રામ સોનું અને ચાલીસ હજાર રૂપિયાની કિંમતનું એક કિલો ચાંદી હતું. તે જ સમયે તેમની પત્નીના નામે મ્યુચ્યુઅલ ફંડમાં પંદર પોઈન્ટ એકત્રીસ લાખ રૂપિયા જમા છે. કેજરીવાલ પાસે તેમના નામ પર કોઈ વાહન નથી, પરંતુ તેમની પત્નીના નામે છ પોઈન્ટ વીસ લાખ રૂપિયાની મારુતિ બલેનો છે. એક કરોડની કિંમતનું આલિશાન ઘર છે. મિત્રો, હરિયાણાના ગુરુગ્રામમાં અરવિંદ કેજરીવાલની પત્નીના નામે એક આલિશાન ઘર છે, જે તેણે વર્ષ બે હજાર દસમાં ખરીદ્યું હતું. વર્ષ બે હજાર વીસમાં તે ઘરની કિંમત અંદાજે એક કરોડ રૂપિયા આંકવામાં આવી હતી. મિત્રો, જ્યારે આ ઘર ખરીદાયું હતું ત્યારે તેની કિંમત સાઠ લાખ રૂપિયા હતી. My નેટા ઇન્ફો અનુસાર અરવિંદ કેજરીવાલ પાસે ગાઝિયાબાદ અને હરિયાણામાં તેમના નામે બિનખેતીની જમીન પણ છે, જેની કિંમત વર્ષ બે હજાર વીસ મુજબ રૂપિયા એકસો સત્યોતેર કરોડ છે. કેજરીવાલ પર કોઈ દેવું નથી. મિત્રો, દિલ્હીના મુખ્યમંત્રી પર કોઈ પણ પ્રકારનું દેવું નથી. તેણે કોઈ બેંક કે ફાઇનાન્સ કંપની પાસેથી કોઈ પર્સનલ લોન ક્યારેય લીધી નથી. આ સિવાય એલઆઈસી અને એનએસજી પોસ્ટલ સેવિંગ અથવા ઇન્સ્યોરન્સ જેવી અન્ય કોઈપણ સરકારી યોજનાઓમાં રોકાણ કર્યું નથી. જોકે.
તેની પત્નીના નામે પીપીએફ ખાતામાં તેર લાખ રૂપિયા જમા છે. કેજરીવાલની શૈક્ષણિક લાયકાત. મિત્રો, તમને જણાવી દઈએ કે એકાવન વર્ષના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે વર્ષ ઓગણીસો નેવ્યાસીમાં આઈઆઈટી ખડગપુરમાંથી મિકેનિકલ એન્જિનિયરિંગમાં બીટેક ડિગ્રી લીધી છે. તેમનો મત વિસ્તાર ચાંદની ચોક છે. તેમની પત્ની નિવૃત્ત સરકારી કર્મચારી છે. નોંધનીય છે કે દિલ્હીની એક્સાઇઝ પોલિસી વર્ષ બે હજાર એકવીસ બે હજાર બાવીસમાં કથિત કૌભાંડમાંથી મની લોન્ડરિંગની તપાસ કરી રહેલી ઈડીએ અત્યાર સુધીમાં સીએમ કેજરીવાલને નવ સમન્સ જારી કર્યા છે. ઈડીએ ગયા વર્ષે બે નવેમ્બરે સીએમ કેજરીવાલને પહેલું સમન્સ મોકલ્યું હતું.